નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અત્યારના સૌથી મોટા સમાચાર કહી શકાય, 60 વર્ષ ઉપરના પેન્શન ધારકોને પેન્શનમાં થશે ઢગલાબંધ વધારો. તો તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, વોટ્સઅપ ગ્રુપ તે લોકો બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો જ્યારે મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીશ. વિડીયો ગમે વિડીયોને લાઈક, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું આજના કે 60 વર્ષ ઉપરના પેન્શન ધારકોના પેન્શનમાં ઢગલાબંધ વધારો કરવામાં આવશે. ના કામ નહીંતર આ કામ કરવું પડશે અને પેન્શન બંધ પણ થઈ શકે છે. તો મિત્રો, એ વિસ્તારમાં ચર્ચા કરીશું, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, સરકારી અને સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ માટે મોટો ઝટકો સમાન સમાચાર આવ્યા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFOએ કર્મચારી માટે રિટાયરમેન્ટ એન્ડ ડેથ ગ્રેચ્યુટી વધારો અંગે એક મોટા નિર્ણય લીધો છે. સરકારી અને સંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા કર્મચારીઓ માટે મોટો ઝટકો સમાન સમાચાર આવ્યા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO કર્મચારી માટે રિટાયરમેન્ટ એન્ડ ગ્રેચ્યુટી વધારા પર રોક લગાવી છે. અંતે જણાવ્યું છે કે EPFO ગત મહિને બહાર પડેલા એક આદેશ કહ્યું કે રિટાયરમેન્ટ ગ્રેચ્યુટી, ડેથ ગ્રેચ્યુટી મહત્તમ મર્યાદા 25% વધારીને 20 લાખથી 25 લાખ રૂપિયા કરવામાં આવી છે અને સુધીમાં થઈ ગઈ છે. અને આ કર્મચારીઓ સરકારી, કેન્દ્ર સરકાર, સરકારી કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં 50% વધારો થવાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 7 મેના રોજ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFOએ મોંઘવારી ભથ્થા ડીએમાં વધારાના કારણે ગ્રેજ્યુટીમાં પણ વધારે તત્કાળ પ્રભાવી રોકવાની જાહેરાત કરી હતી. આદેશના નિર્ણય અંગે જો કોઈ કારણ જણાવવામાં આવ્યું ન હતું. મોંઘવારી ભથ્થામાં 4% વધારાની જાહેરાત કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં 4%, કેન્દ્ર સરકારે માર્ચ 2024માં મોંઘવારી ભથ્થામાં ડીએ, મોંઘવારી રાહતમાં ડીઆરમાં 4%નો વધારાની જાહેરાત કરી હતી. આ વધારા બાદ કર્મચારીનું ભથ્થું બેઝિક સેલરી 50% થઈ ગયું હતું. ભથ્થું 50% થવાની સાથે કેન્દ્ર સરકાર કર્મચારી અલગ અલગ પ્રકારના અનેક ભથ્થાઓમાં પણ વધારો થયો હતો. અત્રે જણાવ્યું હતું કે જ્યારે મોંઘવારી ભથ્થામાં વધારો થાય તેની સાથે ભાડા ભથ્થા HRM પર વધારો કરવામાં આવશે. જોકે HRM શ્રેણી કેટેગરી પ્રમાણે XYZ salary category આવતા કર્મચારી HRM પણ વધારો કરવામાં આવશે. 25% સુધી ડીએ વધારો કરવામાં આવ્યા બાદ ગ્રેચ્યુટી મર્યાદા 20 લાખથી વધીને 25 લાખ સુધી કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં હોવાના બાળકોના શિક્ષણ ભથ્થામાં પણ અને હોસ્ટેલ સબસિડી મર્યાદા 25 લાખથી વધારે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ગ્રેચ્યુટી શું છે? તો ગ્રેચ્યુટી એક વખત એક યોજના છે જે હેઠળ કંપની પોતાના કર્મચારી અમુક રકમ આપે છે. આ માટે જરૂરી છે કર્મચારી કંપની ઓછામાં ઓછા 5 વર્ષ કે તેથી વધુ સેવા આપી રહી છે. ગ્રેચ્યુટી ચૂકવવા અધિનિયમ 1972 મુજબ ગ્રેચ્યુટી કર્મચારી ત્યારે મળે છે જ્યારે તેમણે રાજીનામું આપ્યા પછી કે રિટાયર થયા પછી તેમને આ લાભ મળે છે. મિત્રો, આ latest update. Thank you very much.